તો વાત કરીએ મુંબઈની, તો ફિલ્મ અભિનેત્રી શિલ્પા શેટ્ટીના ઘરે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું કે જ્યાં જુહુ નિવાસસ્થાને કૃત્રિમ તળાવમાં ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું. ત્યારે વિસર્જન સમારોહ ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયો હતો, જ્યાં વિસર્જન બેન્જો ગ્રુપ અને ડ્રમના તાલે યોજાયું હતું. ત્યારે પતિ રાજ કુંદ્રા, પુત્ર વિહાન પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તો કહી શકાય કે ગણેશ જે મહોત્સવ છે, ગણેશ ચતુર્થીને લઈને સમગ્ર દેશભરમાં આયોજન કરવામાં આવી રહ્યું છે કે જ્યાં ગણેશજીનું આગમન, આગમન સાથે પ્રસ્થાન, વિસર્જનના કાર્યક્રમો થતા હોય છે. ત્યારે ahmedabad, જે કહી શકાય કે ખાસ કરીને ahmedabad હોય, મુંબઈ હોય, કોઈ પણ સિટી હોય, તમામ સિટીમાં જે ગણેશ ઉત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મહારાષ્ટ્રમાં ખાસ કરીને ગણેશ ઉત્સવને લઈને ઠેર ઠેર ઉજવણી કરવામાં આવતી હોય છે, જ્યાં રાજનેતા હોય કે અભિનેતા હોય કે અભિનેત્રી હોય, તમામ લોકો આ ગણેશજીની સ્થાપના કરતા હોય છે. ગણેશ મહોત્સવને રંગે ચંગે ધામધૂમથી ઉજવતા હોય છે. ત્યારે સેલિબ્રિટીઓ પણ આ પ્રસંગમાં જોવા મળતા હોય છે. ત્યારે અભિનેત્રી શિલ્પા શેટ્ટી જે છે, અભિનેત્રી શિલ્પા શેટ્ટી દ્વારા ગણેશજીનું વિસર્જનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જ્યાં ડ્રમ અને એના કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે જ જે લોકો પણ જોવા મળ્યા હતા. ત્યારે શિલ્પા શેટ્ટી, જે પતિ રાજ કુંદ્રા અને પુત્ર વિહાન પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યો હતો, જ્યાં લોકોની હાજરીમાં રંગે ચંગે વાજતે ગાજતે આ કાર્યક્રમનું આયોજન થયું હતું, જ્યાં ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું છે.